હેલો ગાઈસ, તો આજે આપણે બનાવીશું ચણાના લોટના ગઠ્ઠાનું શાક.
હવે આપણે એમાં આદુ, લસણ મરચાંની પેસ્ટ, લીમડો, ટામેટાં અને ડુંગળી છે, ક્રશ કરી દીધી છે. હવે આપણે આમાં તેલ આવી ગયું છે, તો તેલમાં જીરું નાખીશું. જીરું નાખીને ડુંગળી નાખીશું. ડુંગળીના પેસ્ટ આપણે નાખી દીધી છે. હવે એને ઘડીક શાંત કરીશું. આપણે આ ત્યાં સુધી આપણે એને કટકા કરી દઈશું, ઝીણા ઝીણા. ડુંગળી હવે આપણે ચડી જશે તો એમાં લસણ મરચાંની પેસ્ટ નાખીશું. પછી એમાં આપણે આદુ નાખીશું. અને થોડી વાર ચડવા દઈશું. હવે આપણે ટામેટાનું ઘીવી નાખી દઈશું. પછી આમાં આપણે મસાલો કરી દેવાનો. તો પહેલાં આપણે મીઠું નાખીશું. હળદર તો આપણે નાખી દીધી છે. હવે ધાણા જીરું નાખીશું. પછી મરચું, કાશ્મીરી મરચું પણ આપણે નાખીશું અંદર. હવે આપણે 1 મિનિટ માટે મસાલાને ચડવા દઈશું. જે આ મુઠિયા આપણે બાફ્યા હતા ને, એનું પાણી હતું, એ પાણી પાછું આપણે આને મસાલામાં રેડી દેવાનું. તો પાણી રેડીને હવે પાણીને ઉકળવા દઈશું. હવે આપણે જે મસાલાવાળું હતું પાણી, એ બધું ઉકળી ગયું છે. હવે એમાં આપણે જે આ મુઠિયા બાફેલા હતા ચણાના લોટના, એ નાખી દીધા. નાખીને એને હવે 10 મિનિટ માટે ઢાંકી દઈશું.
રાખવાનું છે હવે. શાક તૈયાર થઈ ગયું છે, એકદમ સરસ. આવી રીતના શાકને રસાવાળું રાખવાનું હોય છે.